હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા 2024 dhoran 10 ગુજરાતીનું 3 કલાકનું 80 ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા dhoran 10ના તમામ વિષયના વિડીયો લેક્ચરની તમને નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને પણ મદદરૂપ થવા માટે શેર કરો, કારણ કે આપણી ચેનલમાં 3થી 12 ધોરણના આવા પેપર શેટ મૂકવામાં આવે છે જે વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય. તો જોઈએ, હા, પેપર સેટ ક્યાંથી મળશે તો એ બધી માહિતી તમને આગળ આપું છું. પેલા વિભાગ એ જે ગદ્ય ઉપર આધારિત છે, પછી પદ્ય ઉપર. તો જોડકા પહેલા આપણે જોડવાના છે, કૃતિ અને સાહિત્યકાર. તો રેશનો ઘોડો, તો શું છે સાહિત્ય પ્રકાર? નવલિકા. ભૂલી ગયા પછી એકાંકી. વાયરલ ઇન્ફેક્શન, તો એમાં આવશે નિબંધ પ્રકાર, અને છત્રી છે એ હાસ્ય નિબંધ. ચલો, ખાલી જગ્યા પૂરો. અંકિત નંદાના પુત્રનું નામ યશ છે. નૈસર્ગિક સૌંદર્ય પાછળ નરેન પાગલ હતો. ભર્યો ભર્યો પ્રેમાળ પરિવાર તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત છે. છત્રી પાઠ રતિલાલ બોરીસાગરના ઓમ હાસ્યમ સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે. હવે મિત્રો, ખાલી જગ્યામાં બી આપને ઓપ્શન મળવાના છે, બરાબર? હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવો સોલ્યુશન સાથેનો પેપર સેટ જો અમારી પાસે હોય તો અમારે તૈયારી કરવામાં એકદમ સરળતા રહે. તો સોલ્યુશન સાથેનો પેપર સેટ અમારે ક્યાંથી મેળવવો, બરાબર? આ સિવાય પણ બીજા ઘણા બધા પ્રશ્નો છે જેની ચર્ચા કરતા જઈશું આપણે. તો આઈએમપી સરસ મજાના પ્રશ્નપત્રોનો કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો જે તમે વિષય જોઈ શકો છો, બરાબર? તો આ ઉપરાંત ગણિત અને વિજ્ઞાનની અંદર વિદ્યાર્થી મિત્રોને આગળ અભ્યાસ, ઉચ્ચ અભ્યાસમાં જવું હોય તો એમાં સારા માર્ક્સ મેળવવા જરૂરી હોય છે, તો એના વિડીયો લેક્ચર પણ જોતા હોય તો મિત્રો આપણે આખો આ પેબલ પ્લાન છે એ તમે મેળવી શકશો. આ સિવાય બીજું કઈ વસ્તુ છે? સાયન્સ એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, વાર્ષિક પરીક્ષા માટે તૈયારી માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર? પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો તો 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો, કયા પેપરો મળશે હમણાં જણાવું તમને. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારે એકમ કસોટી ઉપર ખાસ ફોકસ કરવાનું છે, વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. હવે એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીની ખાલી પ્રશ્ન બેંક બી મળશે, સાથે સાથે 90993, પેલા સમજી લેજો આખી વાત, 45645, બરાબર? આ આપણો એનો વોટ્સએપ નંબર છે વેદ ડિજિટલ. ઓકે, તો આ વોટ્સએપ નંબર ઉપર તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને મોકલજો. હવે સાંભળો, એ આપણે અહીંયા મૂકશું જુદી જુદી શાળાની અંદર. ઓકે, એનાથી શું ફાયદો થશે? એનાથી કોઈ શાળાની અંદર ગુજરાતીનું પેપર લેવાનું હોય, કોઈની અંદર ઇંગ્લિશ લેવાનું હોય, કોઈની અંદર ગણિત લેવાનું હોય કે કોઈની અંદર અન્ય કોઈ વિષયના પેપર લેવાના હોય, તમારા પેપર છે મારે અહીંયા જ મૂકવાના છે અને તમારે જ એકબીજાને જોવાના છે. જેને બાકી હોય તો એ વિષયના પેપરની સારી એવી તૈયારી માટે અહીંયાથી જોઈ શકે અને ફ્રીમાં જ છે, કારણ કે તમારા પેપર છે, બરાબર? સોલ્યુશનવાળા પેપર છે, એને આપણે વિડીયો આપીએ છીએ અને પેડ કોર્સમાં બી તમે લઈ શકો છો, એ તો તમારી ઈચ્છાની વાત છે. ઓકે, તો હવે અહીંયા ફ્રીમાં તમારા પેપર તમને મળશે, પણ એકબીજાના પેપર એને મૂકશો એટલે જેને પેપર બાકી હોય તો એ વિષયમાં તૈયારી કરવા માટે એને સારામાં સારું બેકઅપ મળી શકે એ હેતુથી આપણે અહીંયા મૂકવાના છીએ. ઓકે, તો ખાસ તમારા મિત્રો દોસ્તોને તમારે જાણ કરી દેવાની છે કોના વિશે? આપણી આ ચેનલ વિશે. ઓકે, ચાલો આગળ વધીએ. ખાલી જગ્યા તો પૂરી થઈ ગઈ. એક વાક્યમાં ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? ભણેલા અને અભણ બંને લોકો. પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. ચલો, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો, કોઈ પણ બે. બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. મિત્રો, મોસ્ટ આઈએમપી છે. મનીષા વિશે કવિતા કરવાની સલોનીની વાતનો નરેને સો પ્રતિભાવ આપ્યો? લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? વિડીયો પોઝ કરીને લખજો મિત્રો મોટા જવાબ, હે ને? 10-12 વાક્યોમાં મુદ્દાસર. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે, આ વિધાન વિગતે સમજાવો. ત્યાર પછી ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય જણાવો. ભૂલી ગયા પછી એકાંકીનું આ રહસ્ય છે. ત્યાર પછી આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. ઓકે, ત્યાર પછી વિભાગ બી, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. વૈષ્ણવજન તો સાહિત્ય પ્રકાર વિદ્યાર્થી મિત્રો છે પદ, શીલવંત સાધુને છે ભજન, દીકરી છે એ ગઝલ છે અને હું એવું ગુજરાતી એ બી શું છે? ગીત છે. સોનેટ નથી, ગીત છે. કવિ કલાપી હોય તો સોનેટ હોય. વિકલ્પમાંથી યોગ્ય ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે, સદાય ભજનનો વ્યાપાર, સુરશરણાઈને ભીડ દ્વારા લગ્નનું દ્રશ્ય સ્ફુટ થાય છે. ભારત માતાએ ગુજરાત પર આશીષનો વિસ્તાર કર્યો.
નીચે આપેલા પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો. દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો એટલે બાપે દીકરીને શું આપવું? વાત્સલ્ય આપવું. અને જ્યારે દીકરી મોટી થાય ત્યારે તે પિતાને એમના જીવનમાં મદદરૂપ બને છે, એટલે દીકરી હાથ દે છે. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. 3-4 વાક્યોમાં જવાબ આપો. કવિના મતે કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જવાય છે? ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. આગળ 10-12 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર આપો. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે તે તમારા શબ્દોમાં વર્ણવો. બરાબર, તો નરસિંહ મહેતાના લક્ષણો મિત્રો આપણે દર્શાવવાના છે. 25મું, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિએ ગુજરાતના મહિમા ગાન માટે પ્રયોજાયેલા વિવિધ શબ્દો સંદર્ભો સ્પષ્ટ કરો. કાવ્ય પંક્તિ સમજાવો. વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢંઢે કદમની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય? ઓકે, આ રીતે રેડી. હવે વ્યાકરણ વિભાગ. ચાલો, સાચી જોડણી વૈષ્ણવજન, કુલ, દીપક. સંધિ લખો. પર વત્તા ઉપકાર પરોપકાર. સમાસ ઓળખાવો. માછીમાર ઉપપદ. જોડણી ભેદે થતો અર્થભેદ. કેશ એટલે વાળ અને કેશ એટલે મુકદમો. અલંકારનો પ્રકાર ઓળખાવો. આપેલ અલંકાર ઓળખો. સંધ્યા રમે છે ક્ષિતિજે ઉમંગે, સજીવારોપણ. કારણ કે રમવાની વાત છે ને, રમે કોણ? તો કે સજીવો એ જ રમે, બરાબર, એટલે સજીવા રોપણ મિત્રો થશે. ઓકે, ચલો આગળ વધીએ. ફરી પાછા આપણે પ્રત્યય ઓળખાવો. ઓળખાણ તો પર પ્રત્યય. સમાનાર્થી ખોભણ એટલે ગુફા, પૃથ્વી એટલે વસુધા. વિકલ્પોમાંથી સાચો વિકલ્પ બાજરો, દ્રવ્યવાચક સંજ્ઞા. રૂઢિપ્રયોગનો અર્થ ગળે ઉતરવું, સરળતાથી સમજાઈ જવું. કહેવતનો અર્થ લખો. બાવાના બે બગડવા, બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. શબ્દસો માટે એક શબ્દ માણસની અવરજવર વિનાનું વિજન. વિરુદ્ધાર્થી શબ્દ લખો. અપંગ, સાંગ. સૂચના મુજબ લખો. કર્મણી વાક્ય બનાવો. અમે જીવલાને ઘેર પહોંચ્યા. અમારાથી જીવલાને ઘેર પહોંચાણું. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. સોગન તો સોગન. વિશેષણ શોધીનો પ્રકાર લખો. વેકેશન જલ્દી પૂરું થઈ ગયું તો વિશેષણ જલ્દી, પ્રકાર ગુણવાચક. ક્રિયા વિશેષણ શોધીને લખો. એને દૂર નવી દુનિયા વસાવી હતી. ક્રિયા વિશેષણ દૂર, પ્રકાર સ્થાનવાચક. ધ્વનિ છૂટા પાડો. ચાંદલિયો.
પ્રેરક ભાવે વાક્ય રચના બનાવો, બરાબર? તો પ્રેરક વાક્ય રચના બનાવો. વિદ્યાર્થીઓએ શાળાના મેદાનમાં વૃક્ષો વાવ્યા. શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં વૃક્ષો વવડાવ્યા. છંદનું બંધારણ, દોહરા છંદ, ચરણ 4, માત્રા 24 લખી શકો છો. છંદ ઓળખાવો. મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ સ્નેહભરી. જો લઘુ ગુરુ, સોરી, લઘુ ગુરુ લઘુ, તો વિદ્યાર્થી મિત્રો આ રીતને પેલા ત્રણ શબ્દો પરથી ખબર પડી જાય કે આ પૃથ્વી છે, બરાબર? લઘુ ગુરુ ગુરુ, તો આ શિખરણી છંદ છે. હવે તમને શીખવાડું કઈ રીતે યાદ રહે. શિખરણી એટલે તમારે શ્રીખંડ ખાવ છો કે નહીં? જો તમને આ ગમે ને તો મને ચોક્કસથી કમેન્ટ કરજો. શ્રીખંડ ખાવ છો તો કે હા. શ્રીખંડ ખાવ તો શ્રીખંડ શેમાં લ્યો? ચમચીમાં? તો કે હા. તો આમ જુઓ તો ચમચી જેવો આકાર થયો કે નહીં? તો લઘુ ગુરુ ગુરુ. રેડી? 17 અક્ષર જોવા જોઈએ પાછા. પૃથ્વી છે તો પૃથ્વી વજનદાર છે તો એને ત્રાજવાથી તોલો, તો બે બાજુ ત્રાજવાથી તોલી, તો કે હા. લઘુ ગુરુ લઘુ, હે ને? કમેન્ટ કરો. ચાલો, મને ગમે છે તો આવા હજી બીજા બે છંદ તમારા માટે શોર્ટકટ ચાવી સાથે લાવીશ. અર્થ વિસ્તાર. જે જન પામે પૂર્ણતા તે ન કદી ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં, અધૂરી ઘટ છલકાય, બરાબર ને? ચાલો, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાંય. અહેવાલ લખો. તમારી શાળામાં યોજાયેલ રક્તદાન શિબિરનો અહેવાલ તમારે આશરે 100 શબ્દોમાં લખવાનો છે. ઓકે, તારીખ તમારે આજની મારવાની છે, લેટેસ્ટ. ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. ચલો, એક જાદુઈ દીવો અને નિબંધ વાયા વસંતના વાયરા, બરાબર? તો એ બી વિડીયો પોસ્ટ કરતું જવાનું અને તમારે લખતું જવાનું છે. શું? નિબંધ. અણધારી આફત કોરોના મહામારી, બરાબર? તો એ બી લખી શકો છો, કારણ કે આ બી એક નિબંધ થઈ ગયો. ફરી બનવા ચહું હું પ્રભુ બાળ નાનું, તો એ બી વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન વાળી તમારે પીડીએફ જોતી હોય તૈયારી માટેની, તો એ તો તમને મળી જશે. ક્યાંથી મળશે? પેડ કોર્સમાંથી. પણ તમારા પેપર જે તમે મોકલાવ્યા છે 999345645 ઉપર, જેને જે પેપર જોવાના હોય, અન્ય અન્ય સ્કૂલમાં અન્ય અન્ય પેપર હોય, તો એ તમને જો આ વોટ્સએપ પર પીડીએફ કરીને વ્યવસ્થિત મોકલજો મિત્રો. શિક્ષક મિત્રો ભાઈ ઘણા જોવે છે, મોકલે છે. સપોર્ટ બહુ તમારો સારામાં સારો છે, એટલે આપણે એપ્લિકેશનમાં અત્યારે લાખો ડાઉનલોડર છે. એનું રીઝન એ આ એક જ છે, બરાબર? એક્ઝામ પેપરમાં તમે મૂકી દઈશું, ત્યાંથી તમે ફ્રીમાં મેળવી લેશો. તો એવી આશા રાખીએ કે બધા વિદ્યાર્થી મિત્રોને ભાષા છે એટલે 80માંથી 80 તો બહુ શક્યતા ઓછી, પણ મેક્સિમમ માર્ક્સ, મહત્તમ માર્ક્સ, હું તો કહું 80માંથી 80 જ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ બધાને વેદ ડિજિટલ પરિવાર વતી અને બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, એક ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી ભવિષ્યમાં dhoran 10 માટે ઉપયોગી જે આપણે વિડીયો લેક્ચર લેવાના છે તમને નોટિફિકેશન દ્વારા સરળતાથી પ્રાપ્ત થઈ શકે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.